મજેવડી દરવાજા ખાતે પોલીસ પર થયેલો હુમલો તથા રાહદારીના મૃત્યુના બનાવના ગુન્હામાં આરોપીઓને પાસા ધારા હેઠળ સેન્ટ્રલ જેલ વડોદરા તથા લાજપોર સુરત ખાતે ધકેલતી ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢ. જુનાગઢ શહેરના ખૂન મારામારી ગુનામાં તેમજ મજેવડી દરવાજાવાળા બનાવોમાં સંડોવાયેલા જુનાગઢ દોલતપરા ઇન્દ્રેશ્વર રોડ જય પાર્કમાં રહેતો ભયજનક વ્યક્તિ નસરુદ્દીન ઉર્ફ નસરો ડાડો ગફારભાઈ મજગુલ સિદ્દી બાદશાહ તથા જુનાગઢ કોર્ટ પાછળ કોલીવાડામાં રહેતો અલ્ફાત ઇકબાલભાઈ માંડલિયા વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાસા દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ તથા કલેક્ટર રાણાવસિયા તરફ પોલીસ અધિક્ષક મારફત મોકલતા તેઓ દ્વારા આવી પ્રવૃત્તિ ગંભીરતા સમજી ત્વરિત જુનાગઢ જિલ્લાના બંને વિરુદ્ધ પાસા વોરંટો ઇસ્યુ કરવામાં આવેલ. બંને આરોપીને પકડી સેન્ટ્રલ જેલ વડોદરા તથા સેન્ટ્રલ જેલ લાજપોર સુરત ખાતે મોકલી આપવામાં આવેલ.